જય માતાજી મિત્રો. તો આ વીડિયો બનાવવાનું કારણ છે કે આપણી ગાય અથવા ભેંસ વિયાણા પછી તેનો કોઠો સાફ ન થયો હોય, કહેતા કે બગાડ હજી હોય અંદર, તો શું છે કે દૂધે સડે નહીં પશુ અને તંદુરસ્ત રહેતું નથી, પશુ બીમાર રહેશે. તો આનો ઉપાય એક લઈને હું આવ્યો છું. તો ઉપાય છે કે અશેળિયો, જે આપણને દુકાનેથી મળી જશે. અશેળિયો છે, સૂંઠ પાવડર છે, પીપળા મૂળ પાવડર, આ ત્રણ વસ્તુને આપણે એક મિક્સર બનાવી લેવાનું છે. ને એ જે મિક્સ મિક્સર બનાવ્યું છે આપણે, તેને આપણે જે આપણે ગાય અથવા પશુ કોઈ પણ હોય, ભેંસ છે કે ગાય છે, તો એને ખાણ દેતા હોય ત્યારે સવારે ચાર ચમચી અને સાંજે ચાર ચમચી આ આપી દેવાથી પશુને બહુ રાહત રહે છે, બગાડ નીકળી જાય છે અને મોટો ફાયદો છે કે દૂધે પશુ ચડી જાય છે અને તંદુરસ્ત રહે છે પશુ. તો ખાસ મિત્રો આનો ઉપયોગ કરજો અને તમારી પાસે કોઈ પણ આવું નોલેજ હોય પશુ બાબતનું તો કોમેન્ટમાં લખજો મિત્રો. અને મારી ચેનલ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો, જેથી કરીને આવા ને આવા નવા વીડિયો ઉપચાર તમારી સુધી હું પહોંચાડી શકું. તો જય માતાજી મિત્રો.